હેલો મિત્રો, તો મિત્રો જોઈ શકો છો કે બે સસલો છે અને જયમન કાલની જીત કરી હતી, ભાઈ મારા સસલો જોવી એટલે જોવી, એટલે કહેતો તો મહિનાથી, એટલે કાલે ઇમરજન્સીમાં સસલો બે લાવી દીધો મિત્રો. તો ખૂબ જ સરસ મજાનો સસલો અહીં કાલ હોજી જ લાવ્યો અને તમે જો મિત્રો આની અંદર રાખ્યો હતા. એ આની અંદર કહેવાય કે મૂત્રીએ જો અહીં ને લેડીઓ પણ પારી. અને મિત્રો અમને જે પણ નાખે ને કાલનો બસ ખા ખા જ કરી. અત્યારે જો જયમન ખાવા બધું ખાવાનું ચાલુ જ છે. જુઓ મિત્રો, ખાવાનું ચાલુ જ હોય છે આખો દિવસ. જયમન, આ બે સસલાનું નામ પારે કોઈ?
હા. હા.
હું નામ પારી?
ઓનું નામ શેતાન અને ના, ઓનું નામ તુફાન અને ઓનું નામ કે માયરો.
ઓ ચૌ.
ના, હા, ચિંટુ, ચિંટુ.
ચિંટુ હજુ વિચાર્યું, મતલબ પેલા નામ હું તુફાન.
હા, તુફાન.
ના, આનું નામ
ચિંટુ.
ચિંટુ. પેલા ખાવાના ખાવાનું ગા આ બાજુ લે ધોણા નાખ, આ ધોણા બધું છે ને. બીજું શું ખાય? પકોડી કે એવું કંઈ ખાય? આપણે બ્રેડ ને એવું કંઈ?
ખો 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 કાશી પકડી.
હા, તો પકોડી ખોખો ને. તો જો મિત્રો અમને જે પણ નાખીએ ને એ બધું જ ખાઈ જાય. અને આમાં જો અમુક ફ્લેશ લાઇટ ચાલુ કરીશ ને તો જો આમની આંખો કેવી ચાકી, એક સમય આપણને જોઈને ડર લાગે.
નશો દેખાય છે આની. નસો.
નસો આ એક મિનિટ.
અને
તો જો મિત્રો, જો કટકટ અવાજ આવે. તો હવે એમના નવા ઘરમાં શિફ્ટ કરીશું. આ તો કાલ હોજી લાવ્યા એટલે આપણો ટેમ્પરી આમાં રાખ્યો હતો.
કૂદી ગઈ છે આ તો.
કૂદી જોય એટલે આ તો કોઈ દોરી નહીં, મતલબ કૂદી ખરો આમ થયું આમ, પણ કઈ જોઈ નહીં. તો લઈ લેડો આપણો આને નવા ઘરમાં લઈ જઈએ બે બે સસલા. તો જો મિત્રો, આ સસલાનું ઘર, નવું ઘર મૂકી દે અંદર.
તો જુઓ મિત્રો, એમના હવા ઉજાસ માટે જારી પણ છે. આ એક આખું મોટું બોક્સ છે, જે પહેલા જમાનામાં કહેવાય ને તો કુલર હતું કે જે આપણે ઠંડુ કરવા માટે. હવે અત્યારે એનો ઉપયોગ સસલા માટે કરી. જો એના માટે મસ્ત સ્પેસ પણ છે અને બહારનું કુદરતી સૌંદર્ય એમને દેખાય. એટલે કે આનો મતલબ અહીંયા આરામથી રહેશે. એમને જો ખાવું હોય તો અંદર ઘાસ પણ નાખેલું હોય, બરાબર. હવે પાણીની વ્યવસ્થા કરી દઈશું અને આને ખોલવા માટે અહીંથી આપણે ખોલીશું. જો મિત્રો, આ ફિટ થઈ ગયું એકદમ. થોડું વાંકવામાં નીચે રાખીને પછી અધ્ધર કરવાનું આવે, એટલે એકદમ કહેવાય કે એકદમ ફિટિંગ થઈ ગયું. હવે આનો કોઈ ભય નહીં કોઈ જાતનો. હવે જો મિત્રો, આ એકદમ સુરક્ષિત થઈ ગયો ચારે બાજુથી. આ ઉપર થોડું પેલું એ છે તો આને આપણે થોડું ફિટિંગ કરી દેવું. બાકી ડબ્બો કમ્પ્લીટ જ છે. એમના માટે જો વાતાવરણ પણ કુદરતી વાતાવરણ છે આજુબાજુ, એમના માટે એ ડબ્બો રાખી દીધો. હવે જો મિત્રો, એના નવા ઘરમાં એમને કેવી મજા પડી. પેલું ભૂસી થઈ ગયું, ખાન ચાલુ. જયમન ડાયરેક્ટ અહીંથી જ ખવડાવીએ કે જયમન પછી રમાર હોય એટલે તમે બહાર કાઢી શકવાના. જો મિત્રો, જયમનને શેતુરું મળ્યું, નાખજે ખાઈ, બધું જ ખાય. તમે રાતે ધરાકને બધું કેરો નતો ખાતો, ખબર પડશે ત્યારે ખા. એટલે મિત્રો, જો આ સસલો એનો છોકરાનો બાળકોનો ખૂબ જ ગમતો, એટલે જયમન કાલે જીત પકડી હતી કે ભાઈ કે સસલું જોવો એટલે જોવો. સ્પેશિયલ કાલ મારે લેવા જવું પડે. જો મિત્રો, કેવું ખાય, આપણને જોઈને જ મજા આવે એમ. ઉપર ફોડા જેવું છે, આપણે ઉપર એક કોથળા જેવું નાખી દેવું. બોક્સ પણ પેકિંગ થઈ ગયું. તો જુઓ મિત્રો, આ સસલું કેવું ખાય.
ચિંટુ ઊભું થાય.
એ નવું ઘર મળ્યું એટલે મજા આવી છે.
<laughs> જોવી છે કે કેવું ઘર. હા, બહાર એમને બધું જ દેખાય. જો મિત્રો, સ્પેશિયલ સસલો માટે આખો રૂમ છે. તો સસલો છૂટો મૂકે રમવા માટે.
આ બાજુ પાપા.
આ એ બારી છે ને પૂરી દે અત્યારે હાલ. જો કે રાત
કેમ કે જો ઈટ લાવી, ઈટ લાવી.
એને પણ બહારથી મૂકી દે ને. જો હા, મૂકી દે નહીં.
આઈ આઈ આઈ.
તો જો મિત્રો, આ બોખું છે એટલે ભાઈ બિલાડી ના આવે એટલા માટે. એટલે આના કલાક માટે ફરવા માટે, પછી રાત્રે પાછો અંદર લઈ લેવાનો.
લઈ લે રિયા, લઈ લે, લઈ લે.
એવું ઊભો થા. લે.
આ ઈંટો પૂરી દે મોટી મોટી, આડી મૂકી દે. આ બસ આડી.
એ ઊભી મેં ક્યાં કીધું?
બે બે મૂકી દે, બીજી લાવી દે એમ નહીં.
લાવ.
હજુ ત્રીજી લાવી દે, એટલે હું અંદર જગ્યા જ ના રહે.
લઈ લે. બીજી આઈ.
હા રે.
જો જો મજા પડી સસલોના રમવાની. તો મિત્રો, આ સસલોનો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરો અને આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.